lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ બે બાર બે હજાર ચોવીસ સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવ આરાધના કરવી જોઈએ અને પોતાના પ્રિયજનને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સો બસો કિલોમીટરથી વધુ લાંબી યાત્રાએ જવું નહીં. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું? વૃષભ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ, લીલો ચારો આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માતા જેવી કોઈ પણ સ્ત્રી સાથે અપશબ્દ વાપરતા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શિવ ઉપાસના કરવી જોઈએ, શિવ ચાલીસાનો પાઠ વાંચવો જોઈએ અને ભગવાનનો દૂધ પાણી ભેગા કરીને અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ તમારી પર મૂકેલો વિશ્વાસ તોડતા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ એક ચાંદીનો ચોરસ ટુકડો સાથે રાખીને દિવસ શરૂ કરવો જોઈએ. ચાંદીનો ચોરસ ટુકડો ન મળે તો એક સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દુઃખ થાય એવી કોઈ પણ વાત કરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત ધાર્મિકતામાં જોડાઈને કરવી જોઈએ. એટલીસ્ટ કંઈ નહીં તો દેવદર્શન જરૂર કરજો, ફાયદો થશે જ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે વધારે પડતા લાગણીશીલ થવાનું નથી. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈ નાના નાના ગરીબ બચ્ચાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ મદિરાનું સેવન નથી કરવાનું. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરે? તુલા રાશિવાળાએ આજે પોતાની માતા અથવા માતા જેવી ઉંમરની સ્ત્રીઓની સેવા કરવી જોઈએ, એમની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ. એ લોકો ગરીબ હોય તો એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ગંદકી નહીં કરતા, સ્વચ્છ જગ્યાને બગાડતા નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરજો? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયના દૂધમાં મધ ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાનને પાંચ બિલીપત્ર અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું હથિયાર સાથે રાખવું નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં એક બે ચમચી દૂધ નાખીને સ્નાન કરવું જોઈએ અને દૂધની સાથે ગુલાબજળ નાખશો તો વધુ સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો ખોટો ગુસ્સો કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે પોતાના ઘરમાં ગંગાજળ છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નથી કરવાનું. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કહ્યું? કુંભ રાશિવાળાએ આજે ખાસ કોઈક વિધવા સ્ત્રીની સેવા કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટા સંબંધો શરૂ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ ભગવાન શિવનો કેસર અથવા હળદરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ અથવા તો કોઈ ગરીબને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર બગાડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.